હે, શું છે? શું છે સુકુન? હે? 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 કાકલી છે? એ શું તારા હાથમાં?
કાકડી.
ક્યાં આમ કરતો? એ શું છે લા?
કાકડી.
કાકલી? ઈ કાકલી નથી હવે.
કાકડી.
આમાં જો તો લીંબુ આવ્યો, ઓલા લીંબુ હું આમાં ટમેટા આવ્યા જો તો.
કેમાં?
આમાં ટમેટા છે જો તો, ઓલા ટમેટીમાં જો તો. હે?
ક્યાં?
આ ટમેટી તને નથી દેખાતી અહીં રહી?
ક્યાં?
આ ટમેટી નથી દેખાતી તને સુકુન?
ટમેટી નથી કાંઈ.
તો શું છે?
ચાવલું.
એ સુકુન, આમાં શું આવે સુકુન?
હે?
આમાં શું આવે? આ શેનું ઝાડવું?
આ ઈ છે.
ઈ શેનું?
લીંબુનું સાંગલી.
હે?
આમણામ સારું.
હે?
આમણામ સારું.
હે ઈશિકાબેન? હે ઈશિકાબેન, આ શેનું ઝાડવું છે?
તો ફૂલ.
હે?
ફૂલ.
આમ જો, આ શેનું ઝાડવું છે આવડું આ? આ જો ઉપર રહ્યું. ઈ શેનું ઝાડવું છે?
કાકડું, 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 કાકડું.
જો આમાં રીંગણા આવ્યા, જો તો. રીંગણા છે આમાં, જો તો રીંગણા આવ્યા.
રીંગણા નથી.
જો તો ખરી. જો તો રીંગણા આવ્યા છે.
આયા, આયા. જો.
જો તો રીંગણા આવ્યા છે. તમે બે રીંગણા ગોતો ત્યાં હું આવું. ક્યાં ગયો સુકૂન? એ શું છે? હે? હે?
આ નાખી અમે.
હે?
ચકીને આ નાખી.
ચકી નહીં નાખો તમે?
હા.
એ શું છે? હા, એ નાખો એટલે આગળ ચક્કી ત્યાં ખાવા આવશે જો. આગળ આવશે જો, ચક્કી ત્યાં ખાવા આવશે આગળ. આગળ આવશે ચક્કી જો ત્યાં ખાવા આગળ જો. જો આગળ ચક્કી ત્યાં આવશે ને ખાવા જો. એ આગળ આવશે. સાહેબ ચક્કી ખાવા ત્યાં જો, આગળ ચક્કી આવશે ખાવા. જો આગળ આવશે ચક્કી ત્યાં ખાવા જો. તમારા હાથ કેવા છે પછી, હારા છે ને? ઓહો.
એ છે ને વળાત બેન? હે, લોટ છે.
હા.
ઓહો.
આમાં.
હમ જો આ શું છે? જો શિંગડા દેખાય, જો ગાય લાગે છે. જો જો છે ને, શિંગડા દેખાય છે, શિંગડા દેખાય જો. હા, દેખાય. આ શું છે જો ને?
શિંગડા નથી.
તો?
ઈ ગાય હે.
હે?
મારી ગાય છે.
તારી ગાય છે?
હા.
એટલે તે પાળેલી છે તારી?
નહીં.
તો?
એ ભાઈએ નાખ દીધી છે.
હે?
છોકરા છોકરા બધા ન લઈ જાય ને.
હા.
છોકરા.
એવું છે?
હા, તે.
હા.
પાયે નાખ દીધી ઓલા.
હે?
પાયે નાખ દીધી મારે.
હું?
ઓલા ગાયને.
હા. હે શીખાબેન?
પાયા તો મૂકી દીધો.
હે?
તને પાયા તો મૂકી દીધો.
એ શું છે શીખા?
બોલ.
હે?
આ દિવસ.
હું કહેતો, હું કહેતો બેન, એ શું છે?
થાકી ગયું તો.
હે?
હું તો થાકી ગયું.
હે શીખાબેન, એ શું છે?
બોલ.
ખાઈ ગયા હું? આમ જો તમારું મોટું એટલે આવું. હા, જો બોર ખાઈ ગયા.
થાકી.
હે?
થાકી ગયું.
થાકી ગયા? ત્યાં બેસી જાવ તો સુકૂન બેન હેઠા બેસી ગયા. બેસી ગયા ને? કા સુકૂન બેન? હા. હા, એવું કરો તમે બે? ઘર બનાવો છો? એટલે ઓહો, ઈટુનું ઘર બને છે જો.
ઈટનું ઘર મારે.
પણ હાથમાં પડે ને, હાથમાં વાગશે ને તો લોહી નીકળી જાય. જો હાથમાં ઈટું આવી ને તો.
નહીં નહીં નહીં, ઉતરી જાય.
આમ કરતો તારા હાથે ને વાળા છે.
થતા થા.
હે? છે એમ કરી નાખ્યું. હા.
તમારે ઈટુ આડી ગયો તો.
હે?
ઈટુ.
ઈટુ, હા. જો સુકૂન, સુકૂન ધીમે હો, સિફ્ટી નો આવી જાય એમાં જોઈજે. જો. હે?
આમાં તે થઈ જાય ને આ ઈટુ ને થઈ.
જો આંગળી આવી જાય બેન, નાખી દે હેઠું. સુકૂન રહેવા દે, એવું નથી લેવું, આંગળી આવી જાય.
નહીં છે ઓલું.
એ મૂકી દે સુકૂન આપણે.
ને ખાલી મારાનું છે મારે.
હે?
ખાલી મારાનું છે.
તાર ઘર બનાવવું છે? સુકૂન બેન ને ઘર બનાવવું છે.
કેવું ઘર આમ જો બની ગયું સુકૂન.
ના, નથી મળી ગયું.
હા, બની ગયું ઘર એમ કહું. કઈ?
મળ્યું નથી ને. એ હા, મની છે અને મજા છે.
હે?
મળે છે.
ઓહો, તમે તો બહુ મોટી બિલ્ડિંગ બનાવી છે એવું લાગે છે. બસ જો બની ગયું જો સુકૂન. એ સુકૂન.
અમારે નથી જોવું.
હે?
મારી જો નથી.
એ હાથમાં આવશે ને પાણો તો તમને બે ને રોતા નથી આવડવાનું. જો બની ગયું ને, કેવું સારું સુકૂન બનાવ્યું કા સુકૂન? હે બેન, એ શીખા બેન, બની ગયું ને?
અને આજે હતી મળ્યું.
તો?
હજી નથી મળ્યું હજી.
હે?
હજી નથી મળ્યું.
હજી નથી બન્યું?
નહીં.
જો આમ જો તો ખરી, મકાન કેવું બનાવ્યું છે આમ જો.
આવું છે.
જો એમાં જીવડા નીકળાય છે, આ બાજુ રહેજે, કવડી જાય હાથમાં. હાલો સુકૂન બેન, આમ કહીજો ડન કહીજો શિખા બેન.
ડન.
આમ જો, આમ સામું જોઈ સુકૂન. એ સુકૂન કે ડન કે. જય માતાજી.
કે માતાજી. નહીં તું નહીં ખાન મળે.
એ ઈટુ પગ માથે.